Dhari ભાજપ સંગઠન દ્વારા સ્વદેશી વસ્તુઓ અપનાવો અભિયાન અંતર્ગત દરેક વેપારીઓ સાથે મુલાકાત કરવામાં આવી હતી. સ્વદેશી વસ્તુઓનું વેચાણ કરી આત્મનિર્ભર ભારતના સ્લોગન અનુસાર ધારી ખાતે ભાજપ સંગઠન દ્વારા દરેક વેપારીઓ સાથે સ્વદેશી વસ્તુઓ અપનાવી અને વેચાણ કરવું બાબતને લઈને દુકાને જઈને મુલાકાત કરવામાં આવી હતી. ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ સાંસદ ભરત સુતરિયાની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે તાલુકા ભાજપ સંગઠન દ્વારા કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો.
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. આજે અમે ધારીની મેન બજારમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે જીએસટી ઘટાડ્યું ને સ્વદેશીનું જે આખું એક ઉપાડ્યું છે ઝુંબેશ, લોકલ ફોર વોકલ, આ બધી ઝુંબેશો જ્યારે શરૂ કરી છે એના ભાગરૂપે અમે ધારીની મેન બજારમાં બધા વેપારીઓને મળવા માટે આવ્યા છીએ અને વેપારીને લોકલ ફોર વોકલની પણ સૂચના આપી છે. અને એ સિવાયનું જે કાર્યક્રમ છે, આ ખાસ કરીને જીએસટીનો છે, આ જીએસટીના દરેક વેપારીને મળી અને એનો કેટલો ઘટાડો થયો, વેપારીને કેટલો ફાયદો થયો, એના માટે મળવા માટે નીકળ્યા છે. એમાં આપણા આપણા પાર્ટીના અમરેલી જિલ્લાના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, અમારા પાર્ટીના પ્રમુખ શ્રી મૃગેશભાઈ અને પાર્ટીના તમામ આગેવાનો સાથે અત્યારે ધારીની મેન બજારમાં અમે વેપારીઓને મળી રહ્યા છીએ.
આજે જે જીએસટીનો ઘટાડો આવ્યો છે તે માટે અમે વેપારીને મળવા ધારીની બજારમાં દુકાને દુકાને વેપારીને મળી અને એનો શું લાભ થાય છે એની જાણકારી અને એને જાણકારી ન હોય તો જાણકારી આપી છે તે માટેનો આજ ધારી સિટીની અંદર કાર્યક્રમ હતો. તે અમારા ધારાસભ્ય જેવીભાઈ, અમારા જિલ્લા પંચાયતના ભૂપતભાઈ, આમ તો સંગઠનથી લઈને બધા કાર્યકર્તા સાથે મળી અને આજે અમે બજારની અંદર વેપારીને મળવા નીકળેલા છે.